ટંકારીયા ખાતે બનેલી ચોરીની ઘટનાનો ભેદ ઉકેલવા સબબ ટંકારીયા ગામના યુવાન ઇરફાન લારિયાએ પોલીસ તંત્રનો આભાર માન્યો. ટંકારીયા ગામ ખાતે એક વર્ષથી ચોરીની મોટી ઘટનાઓ બનતી હતી, તેમાં બે માસ પૂર્વે ઇરફાન ઇનાયત લારિયાના રહેઠાણ રહેઠાણમાં ચોરીની મોટી ઘટના બની, જે સબબ પાલેજ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાઈ. તે અંગે જિલ્લા પોલીસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસની ટીમે સઘન તપાસ હાથ ધરતા ઘટનામાં ગામના ઈસમો ઝડપાઈ ગયા હતા. સમગ્ર ચોરીનો ભેદ ઉકેલવા સબબ ઇરફાન લારિયાએ સમગ્ર પોલીસ તંત્રનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર અફાક અગાડી.
નમસ્કાર, મારું નામ ઇરફાન ઇનાયત લારિયા, રહેવાસી ટંકારીયા, પાદરિયા રોડ. આજથી સિત્તેર દિવસ પહેલાં મારી ત્યાં ચોરીનો બનાવ બનેલો, ચોરીની ઘટના ઘટેલી. તે ઘટનાનો ભેદનો ચોરીનો ઘટનાનો ભેદ એલસીબી પોલીસે, આપણે એસપી સાહેબ મયુરસિંહ ચાવડા સાહેબે, ડીવાયએસપી સી કે પટેલ સાહેબે, એલસીબીના પીઆઈ વાળા સાહેબ, એલસીબીના પીએસઆઈ તુવર સાહેબ તથા હું તમામ એલસીબીની ટીમનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જેમણે આટલી મોટી મારા ઘરની ચોરીની ઘટનાનો તથા પાલેજ પોલીસ સ્ટેશન એ તમામ પોલીસવાળાનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું, જેમણે આટલી મોટી ચોરીની ઘટનાનો ભેદ ઉકેલી કાઢ્યો.
શું નામ છે આરોપીઓના?
આરોપી ટંકારિયાના જ છે. એકનું નામ જુનેદ છે, એકનું નામ મુબારક છે.